તો સુરતથી મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે સુરત પોલીસ હવે આત્મહત્યા રોકવા માટે થઈને મેદાને આવી ગઈ છે. ત્યારે આત્મહત્યાના બનાવ રોકવા સુરત પોલીસ મેદાને આવી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે શહેરમાં વધતા જતા આત્મહત્યાના કેસને લઈને હેલ્પલાઇન નંબર શરૂ કરાયો. ત્યારે સુરતમાં આત્મહત્યાના કેસ મામલે હેલ્પલાઇન નંબરથી કાઉન્સેલિંગ કરવામાં આવશે. ત્યારે ટેક્સટાઇલમાં મંદી અને હીરામાં મંદીને કારણે લોકો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે આત્મહત્યા સામે લડવા પોલીસે લોક મદદનો અભિગમ અપનાવ્યો છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આ જાણકારી આપવામાં આવી છે. તો આત્મહત્યાના બનાવોને રોકવા હવે સુરત પોલીસ પણ મેદાને આવી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે શહેરમાં આત્મહત્યાના વધતા કેસોને લઈને આ હેલ્પલાઇન શરૂ કરાઈ છે, જેમાં હેલ્પલાઇન નંબરથી હવે કાઉન્સેલિંગ કરવામાં આવશે. ત્યારે હીરામાં મંદી અને ટેક્સટાઇલમાં મંદીને કારણે લોકો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે આત્મહત્યા સામે લડવા પોલીસે લોક મદદનો આ અભિગમ અપનાવ્યો છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આ સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે.
એક તો સો નંબર એક યુનિવર્સલ નંબર છે. કોઈ પણ વ્યક્તિ જો એ સો નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત યાર મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં સુસાઇડ કરી શકે એવું છે, તો સો નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, eight one two eight three six nine one double zero અને બીજા નંબર છે eight one two eight three zero eight one double zero. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock ચોવીસ ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ ચોવીસ કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એક જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે. અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એકવાર કોઈ ફોન કરો છો, તમે હંડ્રેડ પર્સન્ટ જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ જોઈએ, પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધા.